રાજકોટ શહેરના મહાત્મા ગાંધી મ્યુઝિયમ પાસેથી પોરબંદરના કથિત પત્રકાર હિતેશ દાવડાને નકલી ચલણી નોટો સાથે પોલીસે ઝડપી લીધો હતો. ઝડપાયેલા શખ્સના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. ત્યારે આ રિમાન્ડ દરમિયાન છેલ્લા અઢી માસથી પોતાના ઘરે જાલી નોટ છાપતો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. બે દિવસ પૂર્વે રાજકોટ પોલીસે મહાત્મા ગાંધી મ્યુઝિયમ કમ્પાઉન્ડમાં આવેલા ચરખા રેસ્ટોરન્ટ પાસેથી હિતેશ કનુભાઈ દાવડા નામના પોરબંદરના પત્રકારને રૂપિયા સોના દરની સત્તર બનાવટી ચલણી નોટો સાથે ઝડપી લીધો હતો. ઝડપાયેલા શખ્સની પૂછપરછ કરતા તે પોરબંદરથી આ જાલી નોટો લાવી અહીં અલગ અલગ હોટલ, પાનબીડીની દુકાન તેમજ રિક્ષા ચાલકોને નોટ પધરાવી દીધી હોવાની કબૂલાત આપી હતી. ત્યારે પોલીસે હિતેશને રિમાન્ડની માંગણી સાથે કોર્ટ સમક્ષ રજૂ કરતા અદાલતે તેના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ત્યારે આ રિમાન્ડ દરમિયાન પોલીસે આરોપીની સઘન પૂછતાછ કરતા તે પોતે જ છેલ્લા અઢી માસથી ઘરે જાતે સ્કેનર અને કલર પ્રિન્ટર વડે જાલી નોટ છાપતો હોવાની કબૂલાત આપી હતી. જેથી પોલીસની ટીમે porbandar પહોંચી અહીં તેના ઘરની ઝડતી લઈ colour printer, scanner, cutting machine, not છાપવાની diary સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે porbandar શહેરમાં જે રીતે ચર્ચા ચાલી રહી છે અને પત્રકારત્વ જગતમાં જે પ્રકારે હિતેશ દાવડાની છાપ છે, તે પ્રમાણે આ સમગ્ર કૌભાંડમાં કોઈ ભેજાબાજ તેની સાથે સંડોવાયેલો હોય તેવું સામે આવી શકે છે. ત્યારે આ મામલે જો રાજકોટ પોલીસ યોગ્ય તપાસ કરે તો ઘણા રહસ્યો પરથી પડદા ઉચકી શકાય. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.